હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા ભરેલા રીંગણાનું શાક બનાવીશ, જેને આપણે રવૈયા પણ કહી શકીએ. તો આ ભરેલા રીંગણાનું શાક હું આજે મારી મમ્મીની જૂની રીતથી બનાવવાની છું. જો તમે પણ મારી આ રીત સાથે મસાલો બનાવીને બનાવશો તો જરાય પણ ફીકા નહીં લાગે, ટેસ્ટી એવા રીંગણા બની અને તૈયાર થશે. તો મારો આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. તો ભરેલા રીંગણા બનાવવા માટે ભરવા માટેનો મસાલો આપણે પહેલાં રેડી કરી દઈશું. એના માટે મેં અહીંયા જાડા તળિયાવાળી કઢાઈ રાખી અને વાડકીમાં મેં અહીંયા અડધી વાટકીથી થોડો વધારે ચણાનો લોટ લઈ લીધો છે. તો કઢાઈને આપણે ગેસ પર રાખી મીડિયમ ગેસની ફ્લેમ પર ચણાના લોટને પહેલાં તો આપણે શેકી દઈશું. થોડી એવી કચાશ દૂર થાય, મોઇશ્ચરનો ભાગ દૂર થાય ત્યાં સુધી એને આપણે શેકતા રહીશું. મેં ચણાના લોટનો ઉપયોગ કર્યો છે, પરંતુ જો તમારે ચણાના લોટનો ઉપયોગ ન કરવો હોય તો ચણાના લોટની સેવ, ગાંઠિયા કે પાપડીનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો આ રીતે ધીરે ધીરે આપણે શેકતા રહીશું. થોડી એવી સુગંધ આવે અને આછો ગુલાબી કલરનો લોટ શેકાય ત્યાં સુધી આપણે એને શેકતા રહીશું. સેવ કે ગાંઠિયાનો જો તમે ઉપયોગ કરો તો એને જરાય પણ આપણે શેકવાના નથી. તો આ રીતે આપણો લોટ શેકાઈ ગયો છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કઢાઈને આપણે નીચે ઉતારી દઈશું. તો હવે મિક્સર જાર લઈ લઈશું. એમાં મેં અહીંયા સિંગદાણા શેકી ફોતરા દૂર કરેલા મારી પાસે પડ્યા હતા, તો 3 ટેબલ સ્પૂન સિંગદાણા લઈ લીધા છે. કાચા સિંગદાણા હોય તો પણ ચાલે. 3 ટેબલ સ્પૂન જેવા સફેદ તલ આપણે લઈ લઈશું, એ પણ અંદર એડ કરી દઈશું. 3 લીલા મરચાં આપણે અંદર એડ કરી દઈશું. 5થી 6 કળી સૂકા લસણની અંદર આપણે એડ કરી દઈશું. મેં અહીંયા 4થી 5 ટેબલ સ્પૂન જેવું લીલું લસણ લઈ લીધું છે, એ પણ આપણે અંદર એડ કરી દઈશું. અત્યારે શિયાળાની સિઝન ચાલુ છે અને લસણ મળે છે એટલે મેં લીલા લસણનો પણ ઉપયોગ કર્યો છે. જો લીલું લસણ ન હોય તો સૂકા લસણનો વધારે ઉપયોગ કરવાનો. બંધ કરી અધકચરું એવું આપણે વાટી, પીસી અને રેડી કરી દઈશું. તો આ રીતે મેં અહીંયા મિક્સરમાં અધકચરું એવું કરકરું એવું પીસી અને રેડી કરી દીધું છે. એને આપણે એક મોટું બાઉલ લઈ લઈશું અને એમાં બધો જ મસાલો આપણે એડ કરી દઈશું. પીસેલો બધો મસાલો એડ કરી અને મેં અહીંયા એક બાઉલ ભરી ફ્રેશ એવી ધોઈ અને કોથમીર લઈ લીધી છે. કોથમીરનું પ્રમાણ મેં વધારે લીધું છે અને જે ચણાનો લોટ આપણે શેકીને રાખ્યો હતો એ પણ ઠંડો થઈ ગયો છે, એ અંદર આપણે એડ કરી દઈશું. ટેસ્ટ અનુસાર મીઠું એડ કરીશું, હાફ ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરીશું, 3 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર મેં લઈ લીધો છે, એ આપણે અંદર એડ કરીશું. આ મસાલામાં ધાણા જીરું પાવડરનો ઉપયોગ આપણે વધારે કરવાનો છે. હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર, ચપટી જેવી હિંગ, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર આપણે અંદર એડ કરી દેવાનું. લાલ મરચું પાવડર કાશ્મીરી કે રેગ્યુલર જે તીખું આવે એમાંથી કોઈ પણ તમે એડ કરી શકો છો. 2 મોટા ચમચા ભરી આપણે તેલ એડ કરી દઈશું અને હાથ વડે બધો જ મસાલો આપણે મિક્સ કરીશું. અત્યારે મેં 2 ચમચા ભરી તેલ એડ કર્યું છે, પરંતુ જો પાછળથી તમને સૂકો એવો મસાલો લાગે તો ફરીથી તમે થોડું એવું તેલ એડ કરી અને મિક્સ કરી શકો છો. આ રીતે મેં થોડું એવું તેલની જરૂર પડી હતી એટલે ફરીથી થોડું તેલ એડ કર્યું હતું. તો આ રીતે હાથ વડે બધું જ આપણે મિક્સ કરી અને મસાલો રેડી કરી દઈશું.
મસાલો વધારે સૂકો પણ નહીં અને વધારે ભીનો પણ નહીં, એ રીતેનો આપણે રેડી કરવાનો. તો મેં અહીંયા પ્લેટમાં રીંગણા લઈ લીધા છે, જે ભરવાના રીંગણા છે એ લઈ લીધા છે. રીંગણા મેં અહીંયા 250 ગ્રામ એટલે કે 250 ગ્રામ રીંગણા લઈ લીધા છે. તો રીંગણ તમે કોઈ પણ લઈ શકો છો. તમને જો મોટા રીંગણ ભરીને શાક ભાવતું હોય તો એમાં પણ તમે આ મસાલો ભરી શકો છો અને જે ગ્રીન કલરના નાના નાના રીંગણ આવે છે એ પણ તમે લઈ શકો છો. તો આ રીંગણ સરસ એવા ધોઈ અને આપણે રેડી કરી કોરા કરી દેવાના અને આ રીતે વધારાનો જે સાઈડનો ભાગ છે એ આપણે દૂર કરી અને પાછળથી ડીટાના ભાગમાંથી પણ અડધું કટ કરી અને આ રીતે રીંગણને આપણે રેડી કરવાનું. હવે વચ્ચેથી આપણે ક્રોસમાં કટ આપીશું. બે કટ આપી અને વચ્ચેથી ચેક કરી લેવાનું, સળેલા હોય કે નહીં એ આપણે ચેક કરતું રહેવાનું. અને આ રીતે રીંગણા બધા જ કટ કરી અને સાઈડમાં મેં બાઉલમાં પાણી લઈ લીધું છે, એમાં બધા જ રીંગણ આપણે એડ કરતા રહીશું. સાઈડમાં બાઉલમાં પાણી લેવું જરૂરી છે, કેમ કે આ બધા જ રીંગણા આપણે આ રીતે કટ કરીશું અને રેડી કરીશું ત્યાં સુધી આપણને થોડો એવો સમય લાગશે, જેથી આપણા રીંગણા કાળા ન પડી જાય એટલે આપણે પાણીમાં બધા જ રીંગણા આ રીતે એડ કરીશું. તો આ રીતે હું ફટાફટ બધા જ રીંગણાનો પાછળનો ડીટાનો ભાગ દૂર કરી વચ્ચેથી કટ આપી અને જે બધા જ રીંગણા આપણે લીધા છે એ બધાને હું અહીંયા રેડી કરી દઈશ. આ રીતે બધા જ રીંગણાને મેં કટ આપી દીધો છે અને આપણે જે મસાલો રેડી કર્યો હતો એ મસાલો મેં લઈ લીધો છે. તો હવે પાણીમાંથી એક એક રીંગણમાંથી પાણી થોડું એવું નિતારી અને આપણે રીંગણામાં મસાલો ભરી અને રીંગણા પણ રેડી કરી દઈશું. આ રીતે બંને બાજુથી કટ આપણે ખુલ્લો કરી અને આપણે જેટલો મસાલો ભરવો હોય એટલો મસાલો તમે ભરી અને આ રીતે રેડી કરી દેવાના. થોડું એવું રીંગણમાં મસાલો ભરી અને થોડું પ્રેસ આપવાનું, એટલે મસાલો થોડો એવો બહાર નીકળી ન જાય. તો આ રીતે બધા જ રીંગણા ભરી અને આપણે રેડી કરી દઈશું. ઘણા લોકોને રીંગણાનું નામ સાંભળતા શાક નથી ભાવતું હોતું, પરંતુ જો તમે આ રીતે બનાવશો તો વારંવાર બનાવીને ખાશો એવું ટેસ્ટી બની અને તૈયાર થાય છે. તો આ રીતે ફટાફટ હું અહીંયા બધા જ રીંગણા ભરી અને રેડી કરી દઈશ. તો આ રીતે મેં ધીરે ધીરે કરી બધા જ રીંગણા ભરી અને રેડી કરી દીધા છે અને જે મસાલો વધ્યો છે એને આપણે ગ્રેવી માટે સાઈડમાં રાખીશું, એનો પણ આપણે ઉપયોગ કરવાનો છે. તો બાઉલને સાઈડમાં રાખી અને રીંગણાને આપણે બાફવાના છે. તો મેં અહીંયા એક બાઉલમાં પાણી રાખી દીધું છે. પાણી ઉપર આપણે આ રીતે કાણાવાળી પ્લેટ રાખી અને બધા જ રીંગણા ઉપર રાખી દઈશું અને ગેસની ફ્લેમ આપણે ફૂલ કરી દેવાની છે. આ રીતે મેં રીંગણ ગોઠવી દીધા છે અને રીંગણને બફાતા જરાય પણ વાર નથી લાગતી. તો આ રીતે તપેલી ઢાંકી અને આપણે રીંગણને 80% જેવું બાફવા માટે 5થી 10 મિનિટ માટે રાખી દઈશું. તો 8 મિનિટ જેવું થયું છે, તો હું હવે ફરીથી ચેક કરીશ. તો આ રીતે ચેક કરવામાં તમે જોઈ શકો છો કે રીંગણનો મસાલો પણ સરસ એવો બફાઈ ગયો છે અને રીંગણ પણ સરસ એવા બફાઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી બધા જ રીંગણને આપણે નીચે ઉતારી અને એને આપણે ઠંડા થવા દઈશું. રીંગણને ઠંડા થવા દેવા જરૂરી છે.
તો રીંગણ થોડા એવા ઠંડા થાય ત્યાં સુધી આપણે શાકનો વઘાર કરીશું. મેં ગેસની ફ્લેમ ચાલુ કરી કઢાઈમાં 3થી 4 ટેબલસ્પૂન જેવું તેલ એડ કરી દીધું છે. થોડું એવું તેલનું પ્રમાણ આપણે વધારે રાખવાનું છે. તેલ થોડું ગરમ થાય, રાઈનો વઘાર કરી, જીરાનો વઘાર કરી, ચપટી જેવી હિંગ એડ કરી અને જે મસાલો વધ્યો હતો એ હું અહીંયા 2 ચમચા ભરી અંદર એડ કરી દઈશ અને મસાલાને આપણે સાંતળી દઈશું. તમારે જેવું ગ્રેવીનું પ્રમાણ રાખવું હોય એ રીતે તમે મસાલાનો ઉપયોગ કરી શકો છો. હું એ 4 વ્યક્તિ માટેનું શાક બનાવી રહી છું એટલે એ રીતે હું અહીંયા ગ્રેવી બનાવીશ. જો વધારે જોઈએ તો વધારે મસાલો અંદર એડ કરવાનો. આ રીતે મસાલો સરસ એવો આપણો સંતરાઈ ગયો છે. તો મેં અહીંયા ગરમ પાણી લઈ લીધું છે અને 1 ગ્લાસ ભરી ગરમ પાણી આપણે અંદર એડ કરી દઈશું. પાણી આપણે ગરમ જ એડ કરવાનું છે, એ પણ ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે પાણી એડ કરી અને આ જે મસાલો છે અને પાણી છે એને આપણે ઉકળવા દઈશું. પાણી ઉકળશે એટલે મસાલાનો કલર એકદમ ચેન્જ થઈ જશે. તમે જોઈ શકો છો કે ઉપરથી સરસ એવું તેલ છૂટું પડી ગયું છે અને મસાલાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને આપણા રીંગણા છે એ પણ ઠંડા થઈ ગયા છે. રીંગણા થોડા એવા ઠંડા થાય પછી આપણે અંદર એડ કરવાના, જેથી ગરમા ગરમ રીંગણા હોય તો આ રીતે મસાલામાં મિક્સ કરશો એટલે ભાંગી ન જાય, તૂટી ન જાય. તો આ રીતે રીંગણા પણ અંદર મિક્સ કરી અને રીંગણામાં બધો જ મસાલો, ગ્રેવીનો જે મસાલો છે બધો મિક્સ થાય એ રીતે આપણે એને મિક્સ કરી દઈશું. મેં અહીંયા ગ્રેવીનું પ્રમાણ થોડું ઓછું રાખ્યું છે, પરંતુ જો તમારે વધારે રાખવું હોય તો તમે એ રીતે રાખી શકો છો. જો થોડું એવું જાડું લાગે તો તમે અત્યારે પણ ગરમ પાણી થોડું એવું એડ કરી શકો છો. આ રીતે મિક્સ કરી 1થી 2 મિનિટ સુધી આપણે ફરીથી એને થવા દઈશું. તો આ રીતે રીંગણા ભરી અને બાફી અને તમે શાક બનાવશો અને આ રીતે મસાલો કરીને બનાવશો તો ખૂબ જ એવું ટેસ્ટી શાક બનશે. મને તો ખૂબ જ એવું ટેસ્ટી લાગ્યું. તો આ રીતે તમે પણ એકવાર મારી રેસીપીથી ચોક્કસથી ટ્રાય કરજો. શાકમાં સાઈડમાં તેલ પણ સરસ એવું છૂટું પડી ગયું છે. તો થોડી એવી કોથમીર એડ કરી ગેસની ફ્લેમ બંધ કરી સર્વિંગ બાઉલમાં આપણે શાકને લઈ લઈશું. રોટલી સાથે ગરમા ગરમ ખાવાની મજા પડે તેવું ભરેલા રીંગણાનું શાક મેં અહીંયા મારી મમ્મીની જૂની રીતથી બનાવ્યું છે. તો મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. જો સારી લાગી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય.